ahmedabadના Asarwa Gaam વિસ્તારમાં Matar Bhavani Ma માતૃ માનું જે મંદિર આવેલું છે, એક પૌરાણિક વાવની અંદર માતાજીનું આ મંદિર છે. લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે મંદિરમાં દર્શન માટે આવતા હોય છે. છેલ્લા 900 વર્ષ જૂની આ વાવની અંદર આ મંદિર આવેલું છે ને હવે ભક્તોમાં એક સંકટ તોળાયું છે. ભયના ઓથા હેઠળ તેઓ દર્શન કરવા માટે મજબૂર બન્યા છે. તે પાછળનું કારણ છે તંત્રની નિષ્ફળતા. આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા જે રીતે બેદરકારી દાખવી રહ્યો છે એને લઈને સવાલ ઉઠી રહ્યા છે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠો છે. અવારનવાર ગુજરાતમાં અનેક દુર્ઘટનાઓ બને છે, નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે, છતાં આ જાડી ચામડીનો નિર્ભર તંત્ર જાગતું નથી ને તેના કારણે લોકોના પરિવારના માળાઓ વિખેરાતા હોય છે. ત્યારે આજે પૌરાણિક વાવ Asarwa ગામમાં આવેલી છે, આ મંદિર માતૃમાનું આવેલું છે, ત્યાં એક અંદર રિનોવેશનની માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. ભયજનક આ પૌરાણિક વાવમાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે અહીંના જે દર્શનાર્થીઓ છે તેમની શું માંગ છે, શું કહી રહ્યા છે તેઓ વડાપ્રધાન narendra modiને, મુખ્યમંત્રી bhupendra patel અને સાથે અહીંના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને, તે સાંભળી લો. પરિસ્થિતિ છે, શું સમસ્યા છે?
પહેલાં જે vav વ્યવસ્થિત હતી અને છેલ્લા 7 મહિનાથી તો એકદમ એવી જર્જરિત, તો અમે માઈ ભક્તો બધા સેવકોને આરતી વખતે બહુ જોખમ છે અને સરકાર ક્યારનું બધું આની ચર્ચા ચાલે છે પણ કોઈ કશું સાંભળતું નથી, આનો નિકાલો કોઈ લાવતું નથી, એટલે અમારે બહુ જોખમરૂપ છે. તો તાત્કાલિક આનો નિર્ણય લાવી દે તો અમારા દર્શનને બધું, અમારી આરતી બધું રાબેતા મુજબ થાય.
અચ્છા, કેટલા સમયથી મુશ્કેલી પડી રહી છે અહીંયા તમે?
મુશ્કેલી તો 8 મહિનાથી ચાલે છે, 8 મહિનાથી ચાલે છે અને બહુ જ જોખમ છે.
એવું છે, જોખમ છે. તો તમે રજૂઆત કરી છે અહીંયા અધિકારી?
રજૂઆત તો ક્યારની કરી છે 4-5 મહિનાથી, પણ સરકાર કંઈ કશું ધ્યાનમાં જ લેતી નથી.
કેમ નથી લેતી?
હવે એ તો બધું આમ બધું આમ બેદરકારીથી બધું ચાલે છે.
પણ શ્રદ્ધાનું કેન્દ્ર છે, આસ્થા લોકોને જોડાયેલી છે, ભક્તો મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે, તો પણ આટલી નિષ્કાળજી તંત્ર.
હા, તો પણ ભક્તોએ તો ઘણું બધું કર્યું છે કે જેટલા બને એટલા પ્રયત્નો કર્યા છે, પણ આમાં નિષ્ફળતા જ કરે છે સરકાર.
શું માંગ છે હવે દાદાથી, bhupendra patel સરકારથી, વડાપ્રધાન narendra modiથી? કેમ કે એ તો કહે છે ગુજરાતની બહેનોને હું સાંભળું છું દિલ્હીથી.
એમ તો vav બચાવો અમારી અને બધું અમારું રાબેતા મુજબ અમારા માતાજીની સેવાને બધું થાય.
જી
હું તો એટલું જ કહું છું narendra modi અને ભૂપેન્દ્રભાઈને કે બને ત્યાં સુધી અમારા માતૃમાની જે vav છે એનું બને ત્યાં સુધી જેટલું ઝડપથી બને ને એટલું એટલું કાર્યવાહી થાય એટલું અમે ઈચ્છીએ છીએ, કારણ કે બહાર ગયેલા ભક્તો બી બધા અહીંયા દર્શન કરવા દર રવિવારે આરતીમાં આવે છે. ચાર નવરાત્રિ હોય એવી બી દર રવિવારે લોકો બહારથી જે ગયેલા એ બધા પણ દર્શન કરવા આવે છે અને એમના ઉપર જે જોખમ ના થાય, એ દર્શન કરવા જતાં ઉપર પડે અને કંઈ માણસને કંઈક હાનાની થાય, જાનહાની, તો એનું કોણ જવાબદાર દેશે? એટલે અમે એટલું કહે છે, બને એટલું આ માતૃમાની વાવનું બને એટલું તાત્કાલિક જેટલું ઝડપથી બને ને એનો આનો નિર્ણય લે એમ અમારું એટલું ઈચ્છું છું. બસ અમારું.
ક્યાંથી આવો છો આપ?
અમે ત્રાગડથી આવીએ છીએ.
કેટલા સમયથી આવો છો? ત્રાગડથી આવો. કેટલા સમયથી આવો છો?
ત્રાગડથી. હા, અમે કેટલાય સમય અહીંયાથી ગયા, અમે 10 વર્ષ થયા બારે, પણ અમે દર રવિવારે પછી આવું માતાજીના મોટા તહેવારો અમે દર ટૂંક સમય દરેક પટેલો અમારા દર્શન કરવા માટે ગમે તે અસારા છોડી કે બધા દર્શન કરવા માટે અહીંયા આવે છે.
એટલે પાટીદાર સમાજનું પણ આસ્થાનું કેન્દ્ર છે.
હા, અમારા અસારવાના તો અસારવાના ગામના તો માતૃમાં છે, એ સિવાય જે પટેલોના તો બધાના કુળદેવી માતૃમાં થાય છે. અસારવાના તો પણ જે બી અસારવા છોડીને બહાર ગયા છે બધા દર્શન કરવા માટે દર રવિવારે આવે છે આરતીના ટાઈમે સવારે 10 વાગે, અને દર તહેવારોમાં આવે છે, નવરાત્રિમાં આવે છે, એક એક તહેવારમાં માટે એ લોકો દર્શન કરવા માટે અહીંયા આવે છે.
કેટલું જોખમ લાગે છે?
એટલે જોખમ જેટલું અત્યારે આવવા જવા માટેનો રસ્તો બંધ કરી દીધો છે. આરતી માટે નીચે કોઈને જવા દેતા નથી અત્યારે ઉપર.
પહેલા જવા દેતા હતા,
હા, પહેલાં જવા દેતા હતા, છેલ્લા 5-6 મહિનાથી બંધ કરી દેવામાં આવ્યું છે.
બંધ થઈ ગયું છે.
અને એક બે વ્યક્તિના જ નીચે દર્શન કરવા જવા દે, જો વધારે પબ્લિક હોય ને તો રસ્તો અત્યારે તો ટોટલ બંધ જ કરી દીધો છે.
દર રવિવારે 400-500 માણસના ભક્તો, માઈ ભક્તો આવે છે.
હા, અને રવિવારે તો 10 વાગે આરતીના ટાઈમે તો બધી પબ્લિક આવે છે, 400થી 500 માણસ તો આવે છે.
આગામી દિવસોમાં મેળો આવી રહ્યો છે,
હા, મેળો આવે છે તો એની હા, મેળો આવે છે તો ફૂલ પબ્લિક હશે. મેળામાં તો એક એક પબ્લિક અહીંયા માતૃમાના દર્શન કરે. સરકારની મેળા પહેલા જાગૃત થઈ જાય ને અમારે જેટલું બને એટલું અમારે આ થઈ જાય એમ.
મેળા તો અમારે લાખ 2 લાખની પબ્લિક આવે છે,
બને ત્યાં સુધી અમાસનો મેળો અમારે ભરાય છે, એટલું જેટલું બને એટલું મેળા પહેલાં જે કાર્યવાહી શરૂ થઈ જાય ને એમ બને થઈ જાય સારું એમ કે માતાજીના દરેક ભક્તો જે બહારથી આવે છે દર્શન કરી શકે.
થઈ જાય.
કારણ કે ફૂલ પબ્લિક હોય તો પછી અમુક પબ્લિક જ જવા દેશે, અમુક પબ્લિક માટે રસ્તો બંધ કરી દેવામાં આવે છે.
અને મેળાનું અમારે રહસ્ય વધારે છે
અને મેળાનું અમારું પહેલેથી વર્ષોથી અમારા અમાસના મેળામાં અહીંયા થાય મહત્વ. હું તો એટલું જ કહું છું કે ભૂપેન્દ્રભાઈના આમ narendra modi એમ કે એટલે બને તો જાગૃત થાવ, અમારે એટલું જ કહેવું છે, બને ત્યાં સુધી માતૃમાનું વાવનું બને તો રિનોવેશન થાય, અમે એટલું જ કહીએ.
મોદીને કે જાગૃત જલ્દી થાય.
કેટલા સમયથી આપ અહીંયા દર્શન માટે આવો છો?
હું અહીં તો કેટલા વર્ષથી જ, મારો જન્મ અહીંયા છે.
કઈ જગ્યા છે આ, શું કહેવાય છે?
સર, આ છે માતર ભવાની વાવ, બરાબર, અને એ વર્ષો જૂની છે અને ત્યાં આગળ આસ્થાનું એક બહુચરમાનું સ્થાન છે. એ બહુચરમાને એ માતર ભવાની વાવ કહેવામાં આવે છે. આમ છે સ્થાન બહુચરમાનું, બરાબર.
શું છે સમસ્યા, શું છે અહીંયા, કેમ વિરોધ કરવામાં આવે છે?
સમસ્યા એટલા માટે કે વાવની જે હતી મેન્ટેનન્સ થતું નથી, વાવ પડે એવી છે અને અમુક ભાગ જે છે વાવનો, જે મૂળ વાવ, એ વાવની અંદર અત્યારે કોઈ રિપેરિંગ કે કોઈ કામ થતું નથી. પુરાતત્વ ખાતાને કારણે જણાયું તો એને કોઈ સાંભળતા નથી. આજ સુધી કોઈએ કોઈ જવાબ આપ્યો નથી આપણને.
કેટલા સમયથી ભયજનક સ્થિતિમાં વાવ મુકાયેલી છે?
આ તો કેટલાય વર્ષથી છે સાહેબ. આ તો
તો તમે રજૂઆતો ના કરી આગેવાનો એના?
બધી રજૂઆત બીજા કોણે રજૂઆત કરે? હા, હવે ભેગા થઈને અત્યારે શરૂઆત કરી છે. પહેલાં તો અરજીઓ બહુ કરી બધી.
તો શું શું મળે છે?
એમાં જવાબ તો કોઈ આવતો જ નથી, જવાબ જ નથી આવતો. પુરાતત્વ ખાતાને કંઈ કરતા નથી.
તો તમે અહીંના ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય, એમને કઈ રજૂઆત કરી કે ભાઈ આવી સમસ્યા?
એને બી એ હવે ચાલુ કરી, હવે બધા આવીને ગયા છે. પહેલાં બધા આંટો મારી, કોઈ કંઈ જવાબ આપતા નથી, કોઈ કંઈ કાર્યવાહી કરતા નથી.
શું કહે છે એ લોકો? કેમ આટલી શાંતિ, આટલું મૌન કેમ હશે? રાજકીય નેતાઓ પણ કેમ શાંત છે? કંઈક છે અહીંયા?
શાંત એ તો છે જ, મોટી તકલીફ જ એ છે ને, એ લોકોને તો કોઈ રસ જ નથી આ બધામાં.
કેમ એ લોકોમાં રસ નથી? તો શ્રદ્ધાળુ આવતા હોય આસ્થાના નામે,
આ બધામાં કોઈ રસ નથી પબ્લિકને,
બધાને કઈ થાકી ગયા.
તો શામાં રસ?
બધાને બસ એક જ કામ,
ધાર્મિક કામમાં રસ્તો હોવો જોઈએ ને.
પૈસા બચાવવાના, બીજું કંઈ નહીં, બનાવવાના.
પૈસા બચાવવાના નહીં, અધિકારીઓ કોઈ આવતા જ નથી,
ચૂંટણી સમયે તો મોટા મોટા દાવાઓ થાય છે.
અરે બધા કરે છે,
ખાલી વાર્તાઓ જ કરે
વોટ
દાવા કરે છે ને બધું
છે,
લેવા હોય એટલે બધા આવી જાય છે.
કરે છે.
વાર્તાઓ જ કરે છે.
કામ કરવાનું હોય એટલે ભાઈ બધા આગા વોટ લેવા હોય એટલે બધા આવી જવાનું. કામ કરવું પડે એટલે અધિકારીઓ મોં હંતાડતા ફરે છે. દેખાવું તો જોઈએ ને આવા કામમાં. હેરિટેજમાં આવે મંદિર, અહીંયા કેટલા માણસો આવે દર્શન કરવા, આ તે બધું.
કાકા, થોડાક સમય પહેલા ગંભીરા બ્રિજ દુર્ઘટના સામે આવી હતી. તંત્રને અગાઉ જાણ કરી છતાં એ માન્યા નહીં. હવે બ્રિજની રિપેરિંગ ચાલે બધી જગ્યા, તો આમાં શું લાગે તમને? તમે આ જાણ કરી રહ્યા છો, ખૂબ ભયજનક ઇમારત,
હવે રજૂઆત તો કરવામાં આવી છે, પણ દિલ્હી સુધી રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ એક્શન લે તો સારું છે. માતાજીના કામ માટે ધાર્મિક કાર્ય થાય અને બધાને એનો લાભ મળે દર્શન કરવા, આ તે, એટલે ઘણો ફેર પડતો હોય છે એના હિસાબે.
તંત્રમાં અધિકારીઓ કોઈ કામ જ નથી,
કોઈ નથી કરતું કોઈ કામ, બધા મોં અંતરતા ફરે છે.
કોઈ કામ નથી.
વોટ લેવા હોય એટલે આવી જવાનું બસ.
કામ નથી કરતા.
હા,
આમ અંદાજિત કેટલા શ્રદ્ધાળુઓ અહીંયા દિવસે દર્શન કરવા માટે આવતા હોય છે અને આગામી દિવસોમાં
અસંખ્ય આખું ગામ છે, Asarwa ગામ છે.
અસંખ્ય આખું ગામ છે Asarwa Gaam, અને અસારવા છોડીને આજુબાજુથી બી લોકો આવે છે દર્શન કરવા.
એવું સાંભળ્યું આગામી દિવસોમાં મેળો પણ આવવાનો છે.
મેળો આવે છે, બધું ધાર્મિક કાર્ય ઘણા બધા થાય છે અને ઘણા લોકો અહીંયા આવતા જ રહે છે દર્શન કરવા.
અમાસનો મેળો આવશે, શ્રાવણ મહિનાની અમાસે મેળો આવે.
અને અમાસના મેળામાં પબ્લિક માતી જ નથી.
પણ હા, એટલે ચાલતું રહે છે આ રીતનું.
કેટલા સમયથી તમે અહીંયા દર્શન માટે?
હું છેલ્લા લગભગ 20થી 22 વર્ષથી અહીંયા દર્શન કરવા આવું છું અને અહીંયા આવ્યા પછી હવે તો એટલું રેઢિયાળ તંત્ર થઈ ગયું છે આ સરકારમાં કે કોઈ કાર્ય નથી કરતા. વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, અધિકારીઓ આવે છે, આંટા ફેરા કરીને ડિઝાઇનો બનાવીને જતા રહે છે, પણ કશું આવતા જ નથી, કરતા જ નથી. તો આ રેઢિયાળ તંત્રને કરવાનું શું? આ દિલ્હી સરકાર પણ શું કરી રહી છે?
શું કહે છે, કેટલું જોખમ છે અંદર?
જોખમ જો 10 માણસ ઊભા રહે ને તો નીચે વાવમાં પડે એવી પરિસ્થિતિ છે, વાવના પાણીમાં ડૂબી જાય એવી પરિસ્થિતિ આમાં છે. હવે આમાં બીજું તો શું કહી શકીએ આ રેઢિયાળ તંત્રમાં? અને
તો રાજકીય નેતાઓમાં આમાં તમારા જે ધારાસભ્ય હોય, કોર્પોરેટરો હોય, સાંસદો હોય, એમને આ બાબતે તમે ધ્યાન દોરી રહ્યા છો કે ભાઈ તમે તમામ લોકો પછી દુર્ઘટના બને એટલે દોડતા હોય છે ને અમે ભાળ લીધી હતી ને?
અરે 40 40 50 50 અરજીઓ મોકલી છે, ધારાસભ્યોને લઈને ગયેલા છીએ દિલ્હી સુધી, પણ છતાં પણ કોઈ આ રેડિયાળ અધિકારીઓ જ નથી તંત્ર કામ કરતા. આનાથી બીજું તો કરવાનું શું?
શું છે આજે વિરોધ કર્યો તમે, શું તમારી માંગ હતી?
તંત્ર ઊંઘતું છે,
શું વિરોધ?
તો આ વિરોધ કર્યા પછી અધિકારીઓ આવે, ડિઝાઇનો બનાવી જાય જ્યાં તક તૂટેલું છે ત્યાં, અને પછીથી વાર્તા પતી ગઈ, પછી કશું કરવાનું જ નહીં.
જોઈને જતા રહેવાનું બસ, ફોટા ફોટા પાડીને જતું રહેવાનું, પછી આ દેખાવાનું નહીં.
અને આયા બસ આ છેલ્લે આવીને બંધ કરી દીધું, અંદર કોઈ જઈ નથી શકતું.
હા, પેલો ખતરાનું બોર્ડ મારે,
એ 3-4 મહિના થયા, 4 મહિનાથી બંધ કર્યું છે.
બંધ કરી દીધું બધું.
શું કરવાનું?
દર્શનાર્થીઓને હવે લાવો નથી મળતો
ના, બહાર જ ઊભા રહી.
જાગો જાગો, જાહેર જનતાને કહીએ જાગો.
આ જનતા શું કરે છે એ ખબર નથી પડતી. જનતાએ જાગો.
જનતા તો કરે જ છે, પણ સરકાર નથી કરતી.
ને સરકાર સામે રોષ.
હા,
પૂરો રોષ. અને હેરિટેજ બનાવ્યા પછી તો અહીંયા સ્થાનિક કરવા તૈયાર છે, છતાં પણ ના નથી કરવા દેતા.
અધરવાઇઝ જાતે નથી કરવા દેતા, એ કરી આપતા નથી ને કરવા દેતા નથી.
આપણા મુખ્યમંત્રી તો મૃદુ અને મક્કમ છે, સંવેદનશીલ છે.
અરે બધે બધે રજૂઆત થઈ ગઈ છે, કોઈ રજૂઆત બાકી નથી રાખી.
રજૂઆત કરી તમે ગાંધીનગર? કોઈ રજૂઆત બાકી નથી.
હા, બધે થઈ ગઈ છે.
હા, ટોટલી ધારાસભ્યો, કોર્પોરેટરો સુધી રજૂઆતો થઈ ગઈ છે. પછી આનાથી તો બી
તો કેમ અધિકારીઓ કેમ આવું કરી રહ્યા છે?
એ તો હવે આપણને શું ખબર પડે, જનતાને ખબર ના પડે ને એ કેમ આવું કરે છે.
એ તો હવે આ રાત આ તંત્રમાં અધિકારીઓ લહેર કરવાની, પહેલીએ પગાર આવી ગયો છે ને, વાર્તા પતી ગઈ.
પૈસા ખવાઈ જાય એટલે બેસી જતા હશે.
પેન્શન ખાવાના.
અને રિટાયર થયા પછી પેન્શન ખાઓ, અને અધિકારી હામાં પડે એટલે પતી ગયું, પેન્શનમાં રૂકાવટ આવે, તપાસો બી.
શું છે આગામી આયોજન હવે?
હવે આગામી તો પછીથી વિચારીશું.
આ vav છે ને 900 વર્ષ જૂની છે, સરકારી ચોપડે જે ઓફિશિયલી લખેલું છે. પણ તમે જો બારોટના ચોપડે જો તો 1100 વર્ષથી વધારે જૂની છે. આ જે vav છે, પટેલ સમાજ છે, પછી મોદી સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, ઘણા બધા સમાજના કુળદેવી વિરાજમાન છે. એટલે એનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્ત્વ બહુ વધી ગયું છે. vav વર્ષોથી જર્જરિત છે અને આ નેશનલ એએસઆઈની અંડરમાં આવે છે. એટલે છેલ્લા એક વર્ષથી તો અમે એક સ્ટ્રક્ચર વેમાં રજૂઆતો કરી છે. અમે એએસઆઈ બરોડા કરી, એએસઆઈ દિલ્હી કરી છે, પીએમઓ, સીએમઓ, પ્રેસિડેન્ટ સુધી અમે કમ્પ્લેન કરી છે ગ્રીવન્સ. પણ આ લોકોનું જે ગ્રીવન્સ રિડ્રેસલ સિસ્ટમ છે ને, એટલે બધી ફરિયાદ ફરતી ફરતી એએસઆઈ બરોડા જોડે જ આવે છે, જે કોઈ એક્શન અત્યારે લેતું નથી. અને સૌથી ખરાબ વસ્તુ એ છે કે એએસઆઈ એક વર્ષથી એકના એક જ જવાબ આપી રહ્યા છે. ફક્ત સેમ ફોર્મેટ, ફક્ત ડેટ બદલે છે અને એના જવાબ મોકલી રહ્યા છે. જવાબમાં એવું હોય છે કે
શું જવાબ શું મળી રહ્યો છે, શું પ્રત્યુત્તર ઉપર આવી રહ્યા છે લોકો?
ઓકે, અલ્ટિમેટલી જવાબ એમનો એ જ મળી રહ્યો છે કે અમે લોકો તમારો કે vav એ સ્વીકારે છે કે vav બહુ ખરાબ અવસ્થામાં છે, એ સ્વીકારે છે. એવું પણ સ્વીકારે છે કે અમે એક્શન લેવાના છીએ, પણ ફાઇલ પ્રોસેસિંગ, રેડ ટેપિઝમ કહી શકીએ આપણે, એ બધામાં કે ટાઈમ વધારે જઈ રહ્યો છે, એટલે સંવેદના જેવું કંઈ દેખાતું નથી. અમારો મેન પ્રોબ્લેમ એ છે કે vav જર્જરિત છે તો બધાને ખબર છે, એ લોકો ખુદ સુપ્રિન્ટેન્ડન્ટ પણ સ્વીકારે છે, દિલ્હી સુધી સ્વીકારે છે, બધા સ્વીકારે છે.
ઓહો, તો કોઈ તંત્ર દુર્ઘટનાની રાહ જોઈને બેઠો છે કે કંઈક થાય પછી અમે જાગીએ પછી રિનોવેશન કરીએ, એટલે આવું લાગે છે તમને?
એમાં હા, એટલે અમે આ ગંભીરા બ્રિજ થયો બરોડા અને જોડે, એમાં જ હતું કે તંત્રને 2 વર્ષથી લોકો રજૂઆત કરતા હતા કે બ્રિજ તૂટશે, કંઈ એક્શન લો. અહીંયા પણ અમે લોકો એ જ કરીએ છીએ, અમે એક્શન લેવા માટે રિક્વેસ્ટ કરીએ છીએ, પણ હજુ સુધી કોઈ એવું કોન્ક્રીટ સ્ટેપ એ લોકોએ નથી લીધો.
સર, તમે સ્થાનિક લેવલે તમારી રજૂઆત કરી, હવે મેન રોલ આવે છે તમારા પ્રતિનિધિઓ, જેમાં કોર્પોરેટર્સ હોય, એમએલએ હોય, એમપીઝ હોય, એમને રૂબરૂમાં આ બાબતે તમે રજૂઆત કરી કે ભાઈ આપણા વિસ્તારમાં ઐતિહાસિક પૌરાણિક આ vav છે ને આના જતન માટે આપણે શું કરી રહ્યા છે, શું પગલાં લેવાઈ રહ્યા છે, શું રજૂઆત છે?
એમાં તો અમે બહુ ફર્મ છે કે અમે જેમનો વોટ આપીને છૂટેલા છે તો એમની પણ એક જવાબદારી બનતી હોય છે. પણ કોર્પોરેટર લેવલે, એમએલએ લેવલે એક જ જવાબ છે કે અમારા અંડરમાં નથી આવતું. પણ અમને એવું જ કહે છે તમારા અંડરમાં નથી આવતું એ વાત બરોબર, પણ પબ્લિકને તો તમે જાનમાલના રક્ષા માટે તો તમે આગળ રજૂઆત કરી શકો.
એટલે રજૂઆત બિલકુલ.
લેટેસ્ટમાં એમપી જોડે એમપીનું એવું રિવ્યૂ છે કે એમના મેટરની ખબર નથી, પણ એ આગળ એસ્કેલેટ કરવાનો ટ્રાય કરશે.
અચ્છા, હવે આજે તમે વિરોધ પ્રદર્શન કર્યો, વિરોધ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો ને આ વિરોધ થકી હવે આગામી સમયમાં કયા કાર્યક્રમો રહેવાના છે જો હજી એ સ્થિતિ આમનામ બની રહી તો?
વિરોધનો મેન ઉદ્દેશ્ય હતો કે એક જે સંવેદનહીન જે તંત્ર છે એની આંખો ઉઘડે, એમને એ પણ બતાવે કે અમારી જિંદગી ફક્ત 4 લાખના સરકારી ચોપડે કોઈ પણ માણસ મરી જાય એની જિંદગીની વેલ્યુ 4 લાખ છે, અમારી વેલ્યુ 4 લાખ નથી. અમારા પણ 12 બચ્ચા છે, ફેમિલી છે. તો બસ અમારું તો મેન કે અમારી સલામતી માટે પણ તમે એક્શન લો અને જે પણ સ્ટ્રક્ચરમાં જે પણ ઇસ્યુ છે એનું તમે શોર્ટ ટાઈમમાં નિરાકરણ લાવો. હવે સડનલી એવું થયું છે કે કાલથી એમના ફોન આવવા માંડ્યા છે એએસઆઈમાંથી કે અમે ટેમ્પરરી કે પ્રોવિઝન કરીએ કે અહીંયા રેતીના બેગો મૂકીશું, એટલે કે ટેમ્પરરી સોલ્યુશન આવો. પરમાનન્ટ સોલ્યુશનની તો હજુ બહુ દૂર થયું છે. અને અમારા નેક્સ્ટ કોર્સ ઓફ એક્શનમાં એવું છે કે અમે રજૂઆત શરૂ કરી છે, આ પણ અમારી શરૂઆત છે.
બોર્ડ મારી દીધા છે ચેતવણીના, આગળ નથી જવા દેતા, ભક્તોની ફરિયાદ મળી રહી છે.
હા, એટલે અત્યારે છે એ લોકોએ આજથી સિક્યુરિટી પણ બેસાડ્યા છે અને એમનું એવું છે કે અમને સપોર્ટ આપો કે અમે કે પબ્લિક અહીંયા જાય નહીં. પણ મેન ઇસ્યુ છે કે આ 23 ઓગસ્ટે અહીંયા મેળાનો બહુ મોટો મેળો છે અને હજારો લોકો અહીંયા આવતા હોય છે.
હા, બિલકુલ.
એ ના કરે, એ ટાઈમે કંઈ ઘટના બને તો એમાં કોણ જવાબદારી લેશે? કેમ કે તંત્ર તો એવું કહે છે કે તમે પૂજારીને કહે છે કે તમે કોઈને આવવા ના દો, આ ના આવવા દો, પણ જે મેન જે એમને કરવાનું છે કે એનું પરમાનન્ટ સોલ્યુશન એના પણ
એટલે પછી મંદિરે જવા દેવામાં પણ મનાઈ ફરમાવવામાં આવી રહી છે. કહેવાનો મતલબ એવું જ છે ને?
ઇનડાયરેક્ટલી એવું કહે છે કે એવું છે, એક્ઝેક્ટલી એવું જ કહેવા માગે છે.
તો આ તો સરકાર ધર્મના નામે મત લે છે, ચૂંટણી સમય શ્રદ્ધાના નામે મત લે છે ને?
હા, એટલે સરકાર જોડે એટલી એક્સપેક્ટેશન છે કે ભાઈ, તમે આ વસ્તુને તમે કરી શકો એસ્કેલેટ શોર્ટ ટાઈમમાં, અને એનાથી પણ વધારે જરૂર છે કે અહીંયા લોકોની જિંદગીનો પણ સવાલ છે. તમે એને તમે એકલા નિગ્લેક્ટેબલ એક ના કરી શકો.
બિલકુલ. આપે સાંભળ્યા, આ હતા અહીંના સ્થાનિકો, તેમનામાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જનપ્રતિનિધિઓ સામે પણ તેઓ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને આજે તેમણે વિરોધ પ્રદર્શન કરવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા 8 મહિનાથી સતત કોન્સ્ટન્ટલી રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર વ્યવસ્થિત તેમને નથી મળી રહ્યો અને તેના જ કારણે હવે તેમની ધીરજ ખૂટી છે. આગામી 23 તારીખે અહીંયા મેળો પણ ભરાવાનો છે અને મેળા ભરાવા પહેલા આ બાબતે તંત્ર જાગે અને તકેદારીના ભાગરૂપે કોઈ તાત્કાલિક પગલાં લે તે પ્રકારની માંગ પણ અહીંના લોકોમાં ઉઠી છે. નહીતર આગામી સમયમાં આંદોલનની પણ ચીમકી અહીંના લોકો ઉચ્ચારી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે સંવેદનશીલ સરકારનું આ સંવેદન તંત્ર કેટલા જલ્દી જાગે છે ને કોઈ મોટી હોનારત ભવિષ્યમાં આ માતૃમા મંદિરમાં ન થાય તે પહેલા શું પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.